નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પાકિસ્તાનના પીએમએ કહ્યું છે કે બદલો લઈશું. ભારત પાકિસ્તાન પર કરેલ ઓપરેશન સિંદૂર બાદ હવે પાકિસ્તાનના સીએમનું નિવેદન સામે આવ્યું છે. પાકિસ્તાની સંસદમાં વડાપ્રધાન શાહબાઝ શરીફે કહ્યું છે કે ભારત કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે. તેને ફરી દાવો કર્યો કે બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં થયેલ હુમલા સાથે પાકિસ્તાનનો કોઈ પણ સંબંધ નથી. આ ઉપરાંત તેને કહ્યું છે કે કાર્યવાહી દ્વારા ભારતને અમને યુદ્ધ માટે ઉશ્કેર્યા છે અને અમે બદલો લઈશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે ફરી યુદ્ધ શરૂ થઈ ગયું છે. અડધી રાત્રે બદલો લીધો છે, પિક્ચર હજી બાકી છે એમ કહેવામાં આવી રહ્યું છે. પહેલગામ હુમલાના આતંકીઓના આકા અને અડધી રાત્રે ડરી અને માર્યા છે, એનો બદલો પૂર્ણ કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે આ જે સ્ટ્રિંગ ઓપરેશન હતું, એર સ્ટ્રાઇક હતી, એનું લાઈવ લોકેશન છે એ ચેક કર્યું હતું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રાતોરાત ભારતનો હુમલો થયો છે. પહેલગામ હુમલાના પંદર દિવસ બાદ ભારતે બદલો લઈ લીધો છે. પહેલગામ હુમલા બાદ ભારતે આતંકીઓના ઠેકાણા પાડવા ઓપરેશન સિંદૂરને અંજામ આપ્યો છે. આ ઓપરેશન હેઠળ ઇન્ડિયન આર્મી, નેવી અને એરફોર્સ પાકિસ્તાન અને પીઓકેમાં સ્થિત કુલ નવ આતંકવાદી ઠેકાણાઓ પર હવાઈ હુમલો કરીને નેવું આતંકીઓને ઠેકાણે પાડી દીધા હતા. ભારતે કોઈને પણ ગંધ ન આવે એ રીતે રાત્રે એક અને ત્રીસ વાગ્યે ઓપરેશન સિંદૂર હેઠળ એર સ્ટ્રાઇક કરી અને નેવું આતંકીઓના ઠેકાણાને પાયા હતા અને ભારતની એર સ્ટ્રાઇકથી પાકિસ્તાનમાં ખળભળાટ પણ મચી ગયો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એલર્ટ કરવામાં આવ્યું છે. ગુજરાતની સુરક્ષા વધારી દેવામાં આવી છે. પાકિસ્તાનના આતંકી ઠેકાણા ઉપર એર સ્ટ્રાઇકના અચોક્કસ મુદ્દત માટે સિવિલ ફ્લાઇટ મોડ બંધ કરાઈ છે. હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ મિલિટરી વિમાન માટે અનામત છે. ચોવીસ કલાક મિલિટરી વિમાન માટે હીરાસર એરપોર્ટ ખુલ્લું છે. પોરબંદર એરપોર્ટ ત્રણ દિવસ માટે બંધ કરાયું. ત્રણ દિવસ માટે કોઈપણ પેસેન્જર હવાઈ સેવા બંધ કરવામાં આવી છે. જામનગરમાં બપોર સુધીની સિવિલ ફ્લાઇટ રદ કરી દેવામાં આવી, તેમજ દીવનું એરપોર્ટ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવેલ નોટિસ બાદ તંત્રએ કાર્યવાહીને હાથ ધરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે પાકિસ્તાન ડરી ગયું છે, કારણ કે ભારતીય સેનાની તીવ્ર કાર્યવાહી બાદ પાકિસ્તાને આત્મસમર્પણ કર્યું છે. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે કહ્યું, એક મહત્વપૂર્ણ નિવેદન આપતા જણાવ્યું કે જો ભારત પોતાના હુમલાઓને બંધ કરે તો પાકિસ્તાન પણ કોઈ પ્રતિક્રિયા નહીં આપે. આ નિવેદન ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવની એકની વચ્ચે રસ છે એવું છે જે બંને દેશોને માટે છે એ ફાયદાકારક છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શું ફરી વખત પાકિસ્તાન પલટવાર કરશે? તો પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે ટ્વિટર ઉપર પોસ્ટ કરીને કહ્યું છે કે દુશ્મનોએ પાકિસ્તાનમાં પાંચ સ્થળોએ હુમલો કર્યો છે. ભારતના આ હુમલાના પાકિસ્તાને કડક જવાબ આપવાનો સંપૂર્ણ અધિકાર છે અને તેના કડક જવાબ આપવામાં પણ આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઘર, દુકાનો બધામાં લાઇટ બંધ થઈ ગઈ છે. હવે ગુજરાતના અઢાર જિલ્લાઓમાં પણ જે સાંજે ચાર વાગ્યા પછી સાયરન વગાડી અને મોક ડ્રીલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, એમાં આ મોક ડ્રીલ બપોરના ચાર વાગ્યાથી શરૂ કરવામાં આવી હતી. ત્યારે હવે શહેરોમાં બ્લેક આઉટની છે એ શરૂઆત થઈ ગઈ હતી અને વડાપ્રધાન શહેરમાં બ્લેક આઉટ દરમિયાન ઘરો અને દુકાનો પણ બંધ રાખવામાં આવી હતી. ત્યાર પછી સમાચારમાં જોઈએ તો મિત્રો, રજાઓ રદ કરી દેવામાં આવી છે. બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે, સૌથી મોટા તાજા સમાચાર આવ્યા છે. પાકિસ્તાન પર એર સ્ટ્રાઇકને લઈને ગુજરાતમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. હવે માહિતી સામે આવી રહી છે કે તમામ પોલીસ અધિકારી કર્મચારીઓની રજાઓ છે એ રદ કરી દેવામાં આવી છે. રજા પર ગયેલ અધિકારીઓને હાજર થવા હુકમ કરવામાં આવ્યો છે. વચ્ચે ગાંધીનગર રાજ્યમાં પણ રાજ્ય સરકાર દ્વારા કેબિનેટ બેઠક યોજવામાં આવી હતી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો એર સ્ટ્રાઇકને લઈને ગુજરાત એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. ભારતે એ પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરી અને પાકિસ્તાનના એર સ્ટ્રાઇકને લઈને ગુજરાત હાઈએલર્ટ કરી દેવામાં આવ્યું છે. આ અંતર્ગત રાજકોટ, જામનગર, કેશોદ, ભુજ અને કંડલા એરપોર્ટ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યું છે. આ સાથે સુરક્ષાને પગલે બોર્ડર નજીકના વિસ્તારોમાં સુરક્ષા દળોને ચેકિંગ પણ વધારી દીધું છે. આ ઉપરાંત સ્પાઇસ જેટ પણ હાલની આ પરિસ્થિતિના કારણે ભારતીય જે ઉત્તર ભારતથી ધર્મશાળા, લેહ, જમ્મુ, શ્રીનગર અને અમૃતસર સહિતની ફ્લાઇટ છે એ આગામી સૂચના સુધી બંધ કરી દેવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઓપરેશન સિંદૂર બાદ માછીમારોને પણ કરાયા છે એલર્ટ. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધતા ગુજરાતના માછીમારોને પણ સાવચેતી રાખવા ગુજરાત સરકારે પત્ર બહાર પાડ્યો છે. આઈએમબીએલ તથા સંવેદનશીલ સમુદ્રી વિસ્તારોમાં ફિશિંગ માટે ન જવા માટે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને માછીમારોને તેમના તમામ ઓળખપત્રો, આધાર પુરાવા સાથે રાખવા માટે પણ સૂચના કરવામાં આવી છે, જેથી ડિફેન્સ એજન્સીઓને વેરિફિકેશનમાં મદદ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે છે એ સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. સાત ઇંચ વરસાદ અને એકવીસ લોકોના મોત. કમોસમી વરસાદની આફત સતત ત્રીજા દિવસે વધતી જાય છે. મહુવા, ભાવનગર જિલ્લાનું મહુવામાં જાણે આભ ફાટ્યું હોય એમ પણ સાત ઇંચ સુધીનો છે એ તોફાની વરસાદ વરસ્યો હતો. જ્યારે જિલ્લાના અન્ય તાલુકાની વાત કરવામાં આવે તો મેઘરાજા ઘમરોળી વીજળીના કડાકા ભડાકા અને મિની વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન અને તોફાની વરસાદના કારણે અનેક સ્થળોએ વૃક્ષો, વીજળી થાંભલા જમીનદોસ્ત થતાં લોકો કલાકો સુધી છે એ વીજ પુરવઠાનો છે અસહ્ય સહારો સામનો કર્યો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અડધો અમદાવાદ છે પાણીમાં ગરકાવ થઈ ગયું. હવામાન વિભાગના રાજ્યમાં ગુજરાત રાજ્યમાં જે આગાહી કરી હતી એ પ્રમાણે વાવાઝોડા સાથે ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી હતી એ આગાહી પ્રમાણે અમદાવાદ શહેરમાં ગત રાત્રિના સમયે ધોધમાર વરસાદ ખાબક્યો, જેના કારણે અડધું અમદાવાદ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું અને ઘણા વિસ્તારોની અંદર લોકોના ઘરમાં પણ પાણી ફરી વળતા તમામ ઘરવખરી પલળી ગઈ હતી, જેના કારણે ભારે નુકસાની પણ થઈ ગઈ છે. ત્યારે અત્યારે મિત્રો આગામી દસ તારીખ સુધી જે ભારે વરસાદની આગાહી કરવામાં આવે છે તો એ આગાહી સ્વરૂપે અત્યારે છે એ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ છે એ ફરી સક્રિય થઈ અને જોવા મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને છે એ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો જમા થશે. જે ખેડૂતો પહેલેથી જ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છે એવા અઢારથી લઈને ચાલીસ વર્ષની વચ્ચેના જે ખેડૂતો છે એમને માનધન યોજનાનો લાભ મળશે. માનધન યોજના માટે અરજી કરવી પડશે અને આ અરજી કરતી સાથે તમારે છે એ દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળે એવી યોજના બહાર પાડવામાં આવી છે. જેમાં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ અંતર્ગત ખેડૂતોને પણ થોડો ફાળો છે એ આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા તમારે પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને ત્રણ હજાર રૂપિયા છે એ પેન્શન આપવામાં આવશે. જો કોઈ કારણસર રોકાણકારોનું અધવચ્ચે જ અવસાન થઈ જાય તો તેની પત્નીને અથવા તો બાળકને પણ આ પેન્શનનો છે એ લાભ આપવામાં આવશે. હવે મિત્રો, જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છો તો આ યોજના અંતર્ગત તમને છે એ જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો છ હજાર રૂપિયાનો લાભ દર વર્ષે આપવામાં આવે વાર્ષિક, એ યોજનાની લાભ આપવામાં તેના બદલે યોજના સાથે જોડાયેલ જે લોકો છે એમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે એની જોગવાઈ કરવામાં આવી છે. પરંતુ તેનો લાભ લેવા માટે જે પાત્ર ધરાવતા ખેડૂતો છે એ માનધન યોજના હેઠળ રજીસ્ટ્રેશન કરાવી અને પોતાની અરજી છે એ આગળ વધારવી જોઈએ. જીવનના મહત્ત્વના તબક્કાએ ખેડૂતોએ દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળતું શરૂ થાય એ માટે આ યોજનામાં છે એ સંબંધિત ખેડૂતોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તમને માનધન યોજનાનો છે લાભ મળશે નહીં.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહન ચાલકો થઈ જજો સાવધાન. એક માહિતી મુજબ રસ્તાઓ ઉપર ત્રણસો ને પાંચ બિલિયન ડોલર જે વાહનો છે એ ચાલી રહ્યા છે. સોળ પોઈન્ટ પાંચ કરોડ એવા વાહનો છે કે જેમનો વીમો નથી. કાયદો એવું કહે છે કે મોટર વાહન અધિનિયમ બે હજાર ઓગણીસ મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવું ગેરકાયદેસર છે. આવા કિસ્સામાં પ્રથમ વખત જો પકડાવ છો વાહન વગરનો વીમો ચલાવતા હોય તો વીમા વગરના વાહનમાં પ્રથમ વખતે છે એ પાંચ હજાર રૂપિયા, બે હજાર રૂપિયાનો દંડ અથવા તો ત્રણ મહિનાની જેલ. બીજા ગુના માટે છે એ એના પછીનો વીમો પોલિસી વિના ડ્રાઇવિંગ કરવામાં આવે તો ચાર હજાર રૂપિયાનો દંડ અને તમને છે એ જેલ પણ થઈ શકે છે. આ સાથે જો તમે ઇન્સ્યોરન્સ વિનાનું વાહન ચલાવતા હો તો સાવધાન થઈ જાઓ, કારણ કે ટ્રાફિક વિભાગે હવે વીમા વગરના વાહનો ઉપર નજર રાખશે અને તમને ટ્રાફિક વિભાગ તરફથી જે દંડની નોટિસ છે એ પણ મળશે અને તેની તૈયારીઓ તેના અંતિમ તબક્કામાં હોવાનું અત્યારે સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. અને આ યોજના હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમા કરતા વીમા વિનાના જે વાહનો છે એનો ડેટા રાજ્ય સરકારના ટ્રાફિક વિભાગને છે એ મોકલવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રીના બે મોટા નિર્ણય સામે આવી ગયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું હતું કે હવે ગુજરાત રાજ્યના જે નાગરિકો છે એમના કામ અટકશે નહીં અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર વસતા જે લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટર છે એ ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોના જે પણ કામ હશે મોટો ફાયદો થશે, એના કામ હવે અટકવાના નથી. હવે મિત્રો, દરેક કામો છે એ તમે ઓનલાઈન દરેક કામો સિટી સેવિક સેન્ટરની અંદર કરાવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રી દ્વારા ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ભૂગર્ભ જળ ઊંચા લાવવા ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. તો આ માટે ગુજરાતની અંદર બંધ અને બિનઉપયોગી હાલતની અંદર પડેલ જે ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદી પાણીની સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા આ માટે એકસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી દીધી છે, જેમના થકી દસ હજાર ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદી પાણીની સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવશે અને આ માટે ભૂગર્ભ જળ રિચાર્જ યોજના છે એને મંજૂરી આપી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના દર વર્ષે સુજલમ સુફલમ જળ અભિયાન થકી ગુજરાત રાજ્યની અંદર ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા માટેના પ્રયાસો અત્યારે ચાલી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બહેનોને મળશે હવે બાર હજાર રૂપિયાની સહાય. નમોશ્રી યોજનામાં નક્કી કરેલ જે કેટેગરી છે એની મહિલાઓને પ્રસ્તુતિ સમયે આપવામાં આવશે હવે સરકાર દ્વારા સહાય. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી એસટીની બીપીએલ કાર્ડ ધારકોના અને એનએફએસએ કાર્ડ હોલ્ડરને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ આ અંતર્ગત આવતી જે પણ મહિલાઓ છે એમને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ આપવામાં આવશે.
દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિત અગિયાર કેટેગરીની જે બહેનો છે એમને સરકારી ખાનગી હોસ્પિટલોમાં પ્રસૂતિ બદલ હાલના છ હજાર રૂપિયાના બદલે બાર હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે અને ત્રણ તબક્કામાં આ યોજનાનો લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે હવે પચીસ હજાર રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતીકામ માટે ખૂબ જ ઉપયોગી થાય એ માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપ યોજના છે એ બહાર પાડવામાં આવી છે. આ યોજના મારફતે ગુજરાતના ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા અથવા તો પચીસ હજાર રૂપિયા જે ઓછું હોય એ પ્રમાણેની સહાયતા આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બે હજાર રૂપિયાના વીસમા હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ખેડૂતોને બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો છે એ ક્યારે મળશે એ અંગે અત્યારે સૌથી મોટા સમાચાર છે એ સામે આવી રહ્યા છે. અત્યારે મિત્રો, ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા વિશે જે સમાચાર આપવામાં આવી રહ્યા છે એમાં અત્યારે સોશિયલ મીડિયા આધારિત સમાચાર છે. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ ઓગણીસ હપ્તા છે ખેડૂતોને બેંક એકાઉન્ટમાં મોકલી આપવામાં આવ્યા હતા. હવે ખેડૂતો આ યોજના અંતર્ગત વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. કેન્દ્ર સરકાર તરફથી ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ને પચીસના રોજ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવ્યો હતો. ત્યાર પછી મિત્રો જોઈએ તો ચાર મહિના પછી હપ્તો આપવામાં આવતો હોય છે. નવો હપ્તો મેળવવા માટે તમારે ચાર મહિના રાહ જોવી પડતી હોય છે. તો હવે અત્યારે ચોવીસ મો બે હજાર અને ચોવીસના ઓગણીસ ઓગણીસ ફેબ્રુઆરીના રોજ જે વીસમો ઓગણીસમો હપ્તો આપવામાં આવ્યો ચોવીસ ફેબ્રુઆરીના રોજ, તો હવે વીસમો હપ્તો છે એ તમને જૂન મહિના સુધીમાં મળી જશે. જૂન મહિનામાં તમારા બેંક એકાઉન્ટમાં આ હપ્તો આવી શકશે, કારણ કે અત્યારે સરકાર દ્વારા કોઈપણ પ્રકારની એવી ઓફિશિયલી તારીખ, માહિતી કે જાહેરાત કરી નથી, પરંતુ સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર મળી રહ્યા છે એ તમને અત્યારે જણાવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે મોદી સરકાર દ્વારા છે એ ખુશખબર આપવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કહ્યું છે કે વધુમાં વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જગતના તાતને મોટી ભેટ આપવામાં આવી. મુખ્યમંત્રી સિંચાઈ માટે જેટલું જોઈતું પાણી હોય એટલું આપવા માટે પાણી પુરવઠા વિભાગને છે સૂચના આપી દેવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વિદ્યાર્થીઓને પણ હવે મફત લેપટોપ સહાય છે એ આપવામાં આવશે. બધા વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ સાથે જોડવા માટે સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના છે એ બે હજાર ને પચીસ માટેની બહાર પાડવામાં આવી છે અને આ યોજના હેઠળ તમને બધાને લેપટોપ બિલકુલ મફતમાં આપવામાં આવશે અને આ યોજના અંતર્ગત લેપટોપની જે સહાય છે એ યોજનામાં લેપટોપ કેવી રીતે મેળવવું તેની સંપૂર્ણ માહિતી આપણે જાણીશું. ગુજરાત સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના બે હજાર ને પચીસ માટે જે શરૂ કરવામાં આવી એમાં મિત્રો જે વિદ્યાર્થીઓ બે હજાર ને પચીસમાં ધોરણ બારમું પાસ કરે છે એવા વિદ્યાર્થીઓને જ લેપટોપ સહાય યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતો દેવામાફી અંગે મોટા સમાચાર સામે આવી ગયા છે. પોતાની આવક ખેડૂતોની જો ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ અથવા તો ખેડૂતો એવી કમેન્ટ કરી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ શા માટે નથી થતું, તો તમને જણાવી દઈએ તો ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે છે. આ સિવાય ખેડૂતોને પાકના પૂરતા ભાવ મળી રહે તો પણ ખેડૂતોની આવક છે એ સુધરી શકે છે. હવે ખેડૂતોની આવક છે અત્યારે ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એમની ખાસ કરીને આવક અન્ય રાજ્યના જે ખેડૂતો છે એના કરતાં ખૂબ જ ઓછી ગણવામાં આવી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે ચેક કરી શકો છો, અગિયારમા ક્રમે લગભગ ગુજરાત આવે છે. ભારત દેશની અંદર વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના ખેડૂતોની જે મહિનાની આવક છે એ બાર હજાર અને છસો રૂપિયા સુધી થાય છે. તો તમારા મતે ખેડૂતોની આવક છે કેટલી હોવી જોઈએ અને અત્યારે જે મોંઘવારી વધી રહી છે એ સતત વધતી જવી જોઈએ કે ઘટવી પણ જોઈએ, એ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વીઘા દીઠ મળશે હવે વીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અપીલ કરવામાં આવી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રાલય દ્વારા જે માહિતી આપવામાં આવી છે, કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા, કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા જે શાકભાજી છે એ શાકભાજીને કુદરતી પોચ જે છે એ કુદરતી આધારિત પાકવામાં આવે તો એવા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી આધારિત છે એ લાભ આપવામાં આવશે. જે પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે એમને ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતી છે એને પ્રોત્સાહન મળી રહે એ માટે લગભગ હેક્ટર દીઠ છે એ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે અને આ સહાય છે એ હેક્ટર દીઠ આપવામાં આવશે. રાજ્યના દરેક ખેડૂતો જે આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરી અને લાભ લેવા માંગે છે એવા ખેડૂતોને જ લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ આવાસ યોજના અંતર્ગત વધારો કરી દેવામાં આવ્યો છે. ભારત સરકાર દ્વારા રાજ્યના લોકો માટે સારા સમાચાર આપવામાં આવ્યા છે.
જેમાં પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. મંત્રી કુંવરજી હળપતિએ પણ વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા માટે બજેટમાં જે બારસો ને સાઠ રૂપિયા પ્રતિ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી, હવે આ રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની પચાસ હજાર રૂપિયાની સહાય છે એ પણ આપવામાં આવશે. એટલે આ યોજના અંતર્ગત બજેટમાં છે એ પાંચસો ને પચાસ કરોડ રૂપિયાની વધારે જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. હવે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સના નિયમમાં પણ ફેરફાર કરી દીધો છે. હવે જો તમે લર્નિંગ લાયસન્સની ટેસ્ટ આપવા માંગો છો અથવા તો પરીક્ષા આપવા માંગો છો તો પહેલાં પરીક્ષા સરળતાથી પાસ કરી શકાતી હતી, પરંતુ હવે એવું નથી. ગુજરાત સરકાર સતત આવી જે ભરતીઓ છે એનો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ તો જ્યારે પણ રાજ્ય સરકાર દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવાનું કહેવામાં આવે તો આ ટેસ્ટ માટે છે એ પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને જે પહેલાં પંદર પ્રશ્નો પૂછવામાં આવતા હતા એમાંથી હવે નવ પ્રશ્નો જો સાચા પડે તો પણ તમારું લર્નિંગ લાયસન્સ છે એ કાઢી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડાઓના ફાયદો થશે કારણ કે ખુશખબર આવી ગઈ છે. હવે મિત્રો, નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા પડશે નહીં. સરકારી કચેરીના સડસઠ પ્રકારના જે કામો હશે એ પ્રમાણપત્રો છે તમે ગ્રામ પંચાયતથી કઢાવી શકશો. ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ જ મળી રહેશે. વ્યવસ્થાની જાહેરાત કરતા રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે કરવામાં આવેલ જાહેરાત મુજબ ચોપન જિલ્લાઓના મહેસૂલ અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના જે પ્રમાણપત્રો છે એ વિલેજ ઓફિસર એટલે કે વીસી ઓપરેટર પાસેથી જ છે એ કાઢી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો પાક વીમા યોજના ફરી શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા, જેમાં ગુજરાતમાં ફરી વખત પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ થઈ શકે છે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય એ માટે દરેક નિયમો અને શરતો છે ખેડૂત હિતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય એવી ઝડપી પ્રોસેસ સાથે આ બેઠક યોજવામાં આવી હતી. તો મિત્રો, આજે આપણે જે સમાચાર માહિતીને video જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલ સબસ્ક્રાઈબ કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક.